સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 6 મહાનગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાતા ભાજપ સરકાર સામે પડેલા પાટીદારોની હાર થઈ છે. હવે પાટીદારોને કડવો અનુભવ થઈ રહ્યો છે, જેથી હવે પાટીદારો દ્વારા જિલ્લા લેવલે રેલીનું આયોજન કરવામાં આવશે. સૂત્રોના જણાવ્યા મુજબ આ રેલીમાં પાટીદારોની સાથે ઓબીસીના કાર્યકરો પણ જોડાશે.
દિવસની અંદર પાટીદાર અનામત આંદોલન સમિતિની એક જે મેઇન કમિટી છે એ મળીશું અને ત્યારબાદ એ કમિટી બીજી એક મોટી કમિટી બનાવશે, જેની અંદર સમગ્ર ગુજરાત અને સમગ્ર જિલ્લા અને તાલુકાઓમાંથી કન્વીનરોને ભેગા કરીશું અને ત્યારબાદ વિસ્તૃત પ્લાનિંગથી એક આંદોલન આગળ લઈ જઈશું અને સ્પષ્ટ સંદેશો સરકારને આપીશું કે ભાઈ, તમે જો હજુ પણ અમારી માંગ નહીં સ્વીકારો તો આનાથી પણ ખરાબ હાલત તમારી 2017માં થશે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 6 મહાનગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાતા પાટીદાર આંદોલનનું સુરસુર્યું થઈ ગયું હોવાની એક છાપ ઊભી થઈ છે. પરંતુ પાટીદાર આગેવાનોનું કહેવું છે કે ચૂંટણી દરમિયાન કેટલાક વોર્ડમાંથી પાટીદારોના નામ ડિલીટ ના થયા હોત તો પરિણામ કંઈક જુદું જ હોત. ખુદ હાર્દિકના વતનમાં પણ ભાજપનો વિજય થયો છે. આ અંગે પાટીદારના કન્વીનર અતુલ પટેલ જણાવી રહ્યા છે કે ભાજપની જીતનું કારણ કે મતદારોના નામ પર ડિલીટના સિક્કા વાગી ગયા હતા તથા દિવાળીના વેકેશનમાં ચૂંટણી હોવાથી કેટલાક લોકો મતદાન કરવા આવી શક્યા ન હતા. આ ઉપરાંત છેલ્લા 2 કલાકમાં મતદાન મથકોમાં કાગડા ઉડતા હોવા છતાં એકાએક મતદાનની ટકાવારી વધી ગઈ હતી, જેના પરિણામે ભાજપની જીત થઈ છે.